એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે ને ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો અને ઘરના હજી બધાય કામ પડ્યા છે. ધારાબેન સ્કૂલે ગયા અને હવે ચા પાણી નાસ્તો બનાવવાનો છે. સાહેબ, આરામથી આપણે નાસ્તો બનાવશું ને ખાવું, બરાબર ને? તો અત્યારે તો ઠંડીનું વાતાવરણ છે મસ્ત એવું. અને સાહેબ આજ તો એવા કામઢા થયા, એવા કામઢા થયા કે એની વાત જવા દ્યો. મેં અત્યારમાં ઘંટી ચાલુ કરી દીધી જો. તો સાહેબ કે લાય હું દહીણા ધરી દઉં. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આટલી બધી દયા અને આટલો પ્રેમ ક્યાંથી આવ્યો?
મને ચિકનગુનિયા થયા ને.
ઓ, મને નહોતી ખબર. આ ચિકનગુનિયા તો છે ને ખરેખર આમ કયો ને તો મને ફાયદો જ છે. ચિકનગુનિયા થયા હતા ત્યાંથી મને અત્યારે તો એકદમ રેડી, કંઈ વાંધો નથી, હારામાં હારું છે.
તો નાટક શું કરે ખોટા?
હે?
ખોટા નાટક શું કરે? મારા કેવા હાથને પકડાઈ ગયા અને આંગળા હાલતા નથી ને. હે?
બે દી પહેલા કોણે કીધું તું ખીચી બનાવી તો અહીંયા કે તાર કીધે ખીચી નહીં બને, તારા હાથ દુખે, લાય હું ખીચી બનાવી દઉં, બરાબર? પોઈન્ટ તમે જ આપ્યો તો. મેં ત્યારે જ કીધું હતું કે મારા હાથ દુખતા હશે કે નહીં દુખતા હોય, પણ હવે છે ને આ 6 મહિના આ ટોપિક હાલશે. એટલે મારા હાથમાં છે ને સાહેબની દુખતી રગ આવી ગઈ છે.
હવે આ કરે એ બીજો હાથ દુખતા હશે તોય નહીં કરું.
બાજરો ધરાઈ ગયો ને? બસ, મારે બાજરાની જ જરૂર હતી. ઘઉંનો લોટ તો હજી છે, ટેન્શન નહીં.
આ બાજરો કેટલા નંબરની જાળીમાં કરવાનો હતો?
2 નંબરની.
મેં 1 નંબરમાં કર્યું.
ઉપર બધું લખેલું છે, વાંચી લેવાય તો પછી દોઢું ન થવાય કે હું દહીં ના દલી દઉં.
તો બાજરાના રોટલા થાય સારા?
એ થાય તો બનાવશું, નહીં તો રાપ કરીને પીજો. રાપ તો થાય જ ને, આખો શિયાળો હાલશે. 3 પાલી બાજરો હતો, કેમ કે 2 ચમચીમાં રાપ થઈ જાય, એટલે 3 પાલી છે એટલે આખો શિયાળો રાપ પીવાની તમારે. આ દહીંના દહીં આમ તો જોઈએ ને હાલત લાગે ને, હા, ઘંટીવાળા હોય ને એવું લાગે.
લોટવાળો લાગે.
આ ચાલુ કરો.
અરે યાર, મેં વાંચીને જ 2 નંબરની જાળી રાખી હતી, આ તો તને કહું હું.
હા. જ્યાં લગી નસું ન ખેંચો, હેરાન ન કરો, મારા મોઢામાંથી બે શબ્દ સાંભળો નહીં ત્યાં લગી હક ન થાય.
મને હે ને
કા પછી એમ કે તું મને ખીજાતી જ હોય.
હું તને જો વાત કરું,
જવાબ દે.
કાલે હે ને
મસ્ત મીઠો મીઠો તડકો એ નીકળ્યો છે અત્યારમાં.
મીઠો મીઠો તડકો.
હા, એ ચક્કીન ચક્કો સાંભળે છે, આપણી વાહે સાંભળી સાંભળીને આ બાતતા શીખી ગયા. હા બોલો, હવે શું કહેતા હતા?
કાલે હે ને હું મનુભાઈને બેઠા હતા તો એક ભિખારી ભીખ માગવા આવ્યો. તો મેં એને કીધું તો અમે જે કંઈ દેવાનું હોય ને અનછત્રામાં દઈ દે. તો 2-3 ભિખારી હતા ભેગા. એ કે ન્યાય, મેં કીધું ન્યા જમવા વહી જાઓ. એ કે ન્યા અમને અડધી કલાક તો ધૂન બોલાવે, કે ધૂન બોલી બોલીને થાકી જાય. એ કે મેં કીધું દે તાલી. તો એને તાલી મારી, મને કે કા? મેં કીધું તારે આપણે બે હરખા છીએ.
કાં હરખા?
મેં કીધું મને અહીંયા વિડીયો ઉતારી ઉતારીને જમવા આપે, પેલા વિડીયો શૂટ કરી દો તો જમવા આપું.
તમે ન્યાય હરખામણી મારી ભિખારી એને કરી.
ના,
એ અન્નક્ષેત્રમાં નામ લઈ ભગવાનના તો એ સારું કહેવાય ને, બે ભગવાનના નામ લઈને જમવા દે.
આ વિડીયો ઉતારે એ સારું કહેવાય, પુણ્ય મળે, હાથ જન્મના પુણ્ય મળે.
જવું જોઈએ કે મારે ઘેરે એમ જ છે. આ ત્રાસ છે તમારા માટે વિડીયો તો આપણે બંધ કરી દેવા. હાલો, તમે બધા શું કહો? સાહેબને એવું લાગે છે કે ભાઈ હું એને ત્રાસ આપું કે હું વિડીયો બનાવે પછી જ જમવા આપું.
અરે ભાઈ, ભિખારીને અમે કે સામે થાળીમાં હંધું પડ્યું હોય તોય જમી ન હગે. જ્યાં લગે એનું શૂટ ન થાય ત્યાં લગે કે અડવાનું નહીં.
તમને આપણે આ યુટ્યુબમાં કામ કરીએ એ નથી ગમતું?
ગમે ને?
એ મને કયો તો તમે ભિખારીનું કામ કીધું કે મારી હાલત એવી જ છે.
તો જમવાનો વિડીયો લેતી નહીં.
તો જમવાનો વિડીયો શેર ન કરું?
નહીં.
તો આજ આપણે 2 વર્ષથી આ બધાને બોલાવીએ કે હાલો તમે બધાય બપોરા કરવા, વ્યારા કરવા.
આવતા તો નથી કોઈ.
આવશે આવશે, આજ નહીં તો કાલ આવશે. ઘણું બધાયને આવવાનું મન થાય, ઈચ્છા થાય, પણ શું કરે, અત્યારે સમયનો અભાવ છે.
આવે પછી ચાલુ કરજે તું તારે જમવાનું આમંત્રણ દેવાનું.
એટલે બોલો, આ તમને ખુલ્લી ચેલેન્જ આપી સાહેબે કે તમે આવશો ને પછી જ અમે છે ને બપોરાની થાળી ને હાંજની થાળી તમારી હારે શેર કરશું. આવું ન કરાય છે, ખબર તો પડે કે હું બનાવું હું નહીં.
હવે જો હાલો ફ્રેન્ડ, જો એક નંબરની જાળી ચડાવી દીધી છે. હવે લેવાના એક પાલી ઘઉં, આમાં નાખી દેવાના.
ઘઉં
પછી નિરાતેથી ચાપ દબાઈ દેવાની.
પણ પીન તો પેલા ચડાવવી પડે ને. હા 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 હા
હા, પીન ચડાવી દીધી. જ્યાં સંગીત વગડે. હવે આપણા ઘઉં દળવા ચાલુ થઈ ગયા છે.
હા, પછી
દળાઈ જાય પછી તમને બતાવું.
તો સારું, હાલો, ઘઉં દરાય છે ત્યાં લગી આપણે રાહ જોઈએ.
ઘઉં દળવા
એમાં એક પાલી નહીં, એમાં તો અઢી પાલી માય ઘઉં, બે પાલી તો નાખો.
એમ નહીં, ઘઉં દળવાની રેસીપી દઈએ આપણે.
રીત છે, રેસીપી નહીં. જવું ઘઉં દરવાની રીત તમને શીખવાડે છે. તો સાહેબે કીધું છે કે ભાઈ તમે અમારી ઘરે આવશો, અમારા મહેમાન થાઓ, પછી જ અમે તમારી હારે જમવાની થાળી શેર કરશું. પણ ના, આ સાહેબ ભલે કહે પણ એના જેવું આપણે ન થવાય. દિલ ઉપર એને લાગી આવે કે રોજ તમને બોલાવીએ તમે ન થાવતા. પણ કંઈ નહીં, મને વિશ્વાસ છે અને આશા છે કે એક દી તમે બધા આવશો ત્યારે આપણે એને ફરિયામાં બેસશું, ચૂલાની મોજ માણશું ને મસ્ત દેશી ખાવાનું બનાવશું, બરાબર ને? તમારા ઘરે તો તમે જમતા જ હોય, એમાં ના નહીં, પણ અમારો મહેમાન આવકાર સત્કાર થોડોક તમારે શેર કરી હશે. જો જો તો અમને આનંદ થાય કે નહીં ભાઈ અમારી વાઈટી ફેમિલી આવી ને અમારા ઘરના મહેમાન થયા. અને એમાંય સાહેબના હાથના દરેલા લોટના રોટલા, હા હા હા, નહીં રોટલા વણવાના ન હોય, ટીપવાના હોય.
રોટલા વણી દઉં કાલેથી.
વાહ, હા હા હા.
આ ટોપિયું ન પડે ને એટલે ઉપાડ દઉં.
નહીં, એક કમેન્ટ આવ્યો હતો કે થોડું થોડું સાહેબ પાસે કામ કરાવતા રહ્યો તો સારું. તમે બધાએ મારી વાત સમજ્યા
સાહેબ કામ જ કરતા હોય, તમને ન ખબર હોય, વિડીયોમાં ન બતાવવામાં આવતું હોય.
ન બધા. હવે હું બધું બતાવીશ સાહેબ કેટલું કામ કરે નહીં, બરાબર?
સાહેબ પાણી ભરી દે, તો કંઈ કંઈક ભગવાને હંધાઈ રિમોટ આપ્યા, ટીવીના રિમોટ આપ્યા, પછી આ હોમ થિયેટરના રિમોટ આપ્યા, ઘરવાળીના રિમોટ નથી આપ્યા કે અવાજ ધીમો કરી શકીએ.
જોયું ને?
એ તો ભગવાન પાસે નથી.
આ તો
ખુદ એને નારી બનાવી ને તો એ લાચાર છે. તમે તો હું
આ તો હું છું, બાકી બીજી હોય તો
વહી ગઈ હોય કે દીની.
હું એ જ વિચારું, આ તો તું છો, બીજી હોય તો મારું શું થાય? એ તારાથી કેવી હશે?
હું આમે બીજી જ છું ને, ઘરના કામમાં બીજી છું, હું જરાય નવરી નથી.
હું તમે ગીતાબેન, હું તમારા ભાઈની ત્રીજી છું.
સાહેબ કે ને તો અરે ભાઈ, એમ ત્રીજી નહીં, બીજી ઘરના કામમાં બીજી કા. હાલો, જો દિવસની શરૂઆત આવી થઈ, બાપુ મોજમાં છે, તો મેં કીધું હાલો થોડોક એવો વિડીયો તમારે એને શેર કરીએ.
નહીં, હું બધે કામ કરાવવું હોઉં કઈ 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 ને રસોઈ મને નથી આવડતી કોઈ જાતની, ચાય બનાવતા નથી આવડતું.
બીજા શું કામ કરાવો ગણાવો તો તમે.
ના.
હવે હું વિડીયો બનાવીને ખરેખર શેર કરી.
કઈ વાર દઉં, ઘણી ફેરી બગીચામાં પાણી પાઈ દઉં.
પછી હવે એ જે જે કામ તમે કરો ને મારે પ્રૂફ પુરાવા સાથે આમાં બતાવવું, એટલે બધાય મને કહે ને તો ખબર તો પડે. કેમ કે હું તો જોઉં છું એટલા ટાઈમથી કે મારા ઘરવાળા શું કામ કરે ને હું, એટલે તમે તમારા કામ ગણાવો છો કે મારા વગોણા કરો છો કે અંજુ આવી રીતના ઘરના કામ કરે, એ પેલા ચોખવટ કરો.
નહીં, હું ચોખવટ કરું, આ સાચું બોલું.
આ તો આના જેવું થયું, ઢાંક તારી ને ઉઘાડ મારી, પોતાની ચાદર ઢાકેલી રાખે ને મારી ઉઘાડે.
પછી શું કે ચોરને કે ખાતર પાડજે,
ધણીને કે તો ધ્યાન રાખજે, જાગતો હું જવાય.
જાગતો હુજે.
સોરી, હાલો આજ મારાથી ઊંધું બોલાઈ ગયું. બોલો બોલો, તો તમે જાગતા હતા?
હા.
હવે 10:30 વાગે તા ટ્રેક્ટર ચાલુ થઈ જાય. કાલ તો ધારાય કંટાળી ગઈ હતી, મમ્મી મારા પપ્પાને કે ને નાકોડા નો ઢળે. હું કહું બેન હું 20 વર્ષ થયા સહન કરું.
બસ ખોટા નાટકો રહેવા દો તમે મા દીકરી બે.
મારી પાસે ઓલી ક્લિપ ડિલીટ થઈ ગઈ, નહીતર હું બધા હારે શેર કરત.
હજી હજી થાય ને હજી.
એક મિનિટમાં 20 થી 22 વખત નસકોરા બોલાયો, સ્પીડ એની વધતી જ જાય. પેલા ધીમેથી શરૂઆત થાય, પછી વધે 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 કાયદેસર ટ્રેક્ટર હાલતું હોય એવું. મેં એને પ્રૂફ આપ્યું, બતાવ્યું તો કે નહીં હું નથી કે બોલો.
જો આ દુકાનના કામ, ઘરના કામ, માણસ થાકી જાય ને.
તે અમે તો કઈ અહીં અહીં સોફા ઉપર નથી બેઠા રહેતા.
પણ તમારા કરતા મારા કામ વધી જતું હોય.
હા હા હા, ખાવાનું વધી જાય પણ ખાવાનું
શિખામણ દેવાનું, ભાષણ દેવાનું.
મફતના કામ વધી
ઓલા ઓલા યુટ્યુબમાં નથી, ઓલા યુટ્યુબમાં નહીં, ઓલા ઇન્સ્ટાગ્રામમાં નથી આવતું?
હા.
હંધાઈના ઘરવાળા હંધાઈ કંઈક ને કંઈક ગિફ્ટ લે, મારો ઘરવાળો ખાલી ભાષણ જ દે.
નહીં, બધાય ગિફ્ટ આપે એમ. મને મારા ઘરવાળો ગિફ્ટ ન આપે, ખાલી મફતનું ભાષણ જ આપે એમ.
હાલો તો ભાષણમાં ચા બનાવો મસ્ત.
બસ હું કહું કા ચાનું નામનું આવ્યું. જો સવારે ચા પીધો ને એનું આજ મેં જો હવે અત્યારે અહીંથી જ શરૂઆત કરું. જો રકાબી પડી, ધારાયણ સાહેબે ચા પીધો, મેં પીધો તો ના નહીં. જો કલાક જ થઈ.
પહેરી હું
કેટલા વાગે? 7 વાગે પીધી હતી ચા.
તારે ટાઈમ ટુ ટાઈમ 8 વાગે ચા મૂકી દેવાની, 7 વાગે ને 8 વાગે બસ. પછી આ ભાષણ એકેય જાતનું નહીં આવે.
એટલે મારે ઘડિયાળના કાંટે હાલવાનું, બીજું કઈ કામ કરતી હોય તો વાહ રે વાહ, તો કેવા જવું જોઈએ કે એ કામ મૂકી દેવાનું.
એ મૂકી દેવાનું.
તારે પીવા મળે ને ચા?
તે તો વાળવા હે તો એડો પીવે જ ને, એ તો બાકી ન રહી જાય. હું ચા બનાવું, હું તૈયાર કરીને દઉં તો પછી ઘૂંટડો ચા હું પીવું ને.
હા તો
કે હાંજે શું ખાવાનું છે, બપોર શું ખાવાનું છે, પેલા પ્લાન થઈ જાય.
આજ કાંઈ પ્લાન નથી કર્યો, મેં નિષ્ભાવથી તમારું સેવા કામ કરી, બાજરો દઈરો.
<laughs> નિષ્ભાવથી?
હા, કાંઈ કાંઈ મતલબ જ નહીં, હું કાંઈ વિચાર્યું જ નહોતું. તું હાવ ઓલું કરે છે.
શું કરું?
કે કાંઈક મતલબ હોય તો જ તમે આ કામ કરવા લાગો. આજ તો મેં બાજરો એમને એમ તને દઈ દીધો, તે મને શું કીધું, આંગળા આમ આમ નથી થતા, તો મને
હવારમાં થોડુંક શિયાળાની હિસાબે હજી મહિનો 15 દી
તો મને એમ થયું કે લઈને હું અંશુને થોડુંક આમ એની બદલીમાં તમે આમ,
મેં એમ કીધું હતું કે મારા મેં એમ કીધું હતું, મેં ખાલી શું કીધું હતું કે જો આવી રીતના આંગળા આમ કરીએ ને તો આ જે આ ટેરવા છે ને એમાં કડાકા બોલે ને દુખે, બરાબર? મેં એમ કીધું હતું કે દહીંના દર્દે જો તમે,
તો મને અંદરથી એમ થયું કે એટલો આખો દિવસ ઘરનું કામ કરે, તો મેં કીધું એકાદું કામ કરવામાં આપણા બાપનું શું જાય?
કઈ ન જાય. તો કામે કરવું ને પાછું સંભળાવવું, ન કામ કરતા તમે બધા કહેજો, સાહેબે મને કેટલી વખત કીધું હું આ કામ કરું, હું ઓલું કામ કરું, તો પછી કામ હું કામ કરો?
સંભળાવતો નથી.
આ તો ઠીક કે તમે તો આપણે દુકાન છે, ઘરનો ધંધો છે, એટલે તમે ગમે ત્યાં જાઓ ગમે ત્યાં આવો. જે નોકરી કરતા હોય, બે માણા કામ કરતા હોય ને, કે સવારે 8 વાગે ટિફિન લઈને વહી જાય, સાંજે 6 વાગે ઘરે આવે, એ બે માણા હથો હથ ઘરના કામ કરતા હોય. કે એક રાતની રસોઈ બનાવે ને તો એક મશીનમાં કપડાં નાખી દે કે કચરા પોતા કરી દે. અત્યારે આપણા માનવનું જ ખાલી એક્ઝામ્પલ લઈ લ્યો. માનવ આપણો ભણવા ગયો ને તો અત્યારે એ અહીંયા સોલજરીમાં રહે કે પીજીમાં રહે છે, બરાબર? એ ત્રણ બેનભાઈ ભેગા, તો એના ભાગમાં જેટલું કામ આવે કે એનાથી થાય એટલું કામ એ કરે કે નથી કરતો? તો એ ગણાવે કે મેં આ કામ કર્યું હતું, મેં આ કામ કર્યું હતું. હે, આ તો વરાને વૈસલે દીએ એકાદું કામ કરે એ તો મને 10 વખત સંભળાવે. આના કરતા એમ થાય કે કહેવત છે ને કે હાથ બાર એના હૈયું બારવું ને એના કરતા હાથ બારવા હારા. તમારી પાસે હું કહેવત ભૂલી જાઉં.
મારા ગોરાનું પાણી પી ગઈ.
ના, તે તમારા ગોરાનું જ પાણી પીધું ને. હાલો, હવે તમારો ઘઉંનો લોટ દરાઈ ગયો હોય તો જોઈએ કેવો દરાણો.
હાલો
તમે કીધું તું ને.
હા, એ બતાવવાનું હો.
હા, બતાવવાનું છે એટલે જ હું બેઠી. મારે કઈ કામ જ નથી. જો મારા ઘરની હાલત જો, આમ જો.
આપણે જો એક કામ કરીએ ને એટલે હંધાય કામ મૂકી દઈશ, આરામથી બેસી જાય.
હા, તો બરાબર.
તને તો એમ છે ને કોક દી
તો હું ઘરના કામ કરતી હોય તો તમે કેવા સોફે ફોન લઈને બેઠા હોય, ગેમ રમતા હોય, વિડીયો જોતા હોય.
ગેમ હાવ મૂકી દીધી હો. માનવને જઈએ હોય તે તારા બાપને લત લાગી ગઈ કે આ ગેમની લત લાગી ગઈ. મેં મોબાઈલ જ મૂકી દીધો, કઈ મોબાઈલ મારા હાથમાં જોયો હતી.
સારું જો એ ઘંટી હવે રજા માગે, જેમ મશીન રજા માગે ને ઘંટી, હવે એમાં મ્યુઝિક વાગતું બંધ થઈ ગયું.
જો
એ કે કંઈક હવે આમાંથી ફેરફાર કરું ને તો આ લોકો મને ઘરમાંથી કાઢશે, નહીંતર હવા લોભી ને હવા કંજૂસ માણસથી કે મેં ક્યાંય નથી જોયા.
આગળ કોથરીમાં લોપ કરવો હતો, ખબર ને, ઓલા બાજરાની લોટલો આ કોથરીમાં ફિટ કરવો હતો. જો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું પેલા તમને અમારું મશીન બતાવી દઉં. આ ટાઈમ મળે ને તમારે મશીન જોવા જવું. જો નીચેથી અમારે મશીનની બોડીના તો હાવ ડસ્કર નીકળી ગયા છે, તોય અમે હાંકીએ છીએ મશીન. અને હવે સાહેબ તમને બતાવે છે, શું બતાવો?
આ કોથળીને બિચારાને કળતરી થઈ ગઈ. આ ત્રણ ફેરી દઈને આમાં દરીને આ જ કોથળીમાં, એ કે આ જ કોથળીમાં નવી કોથળી આવી હતી, નવી કોથળી બદલાવી આને એને બાળી નખાય.
નહીં, આ ખોટો કચરો આપણે ન કરાય.
હે
નહીં, એ લોટવાળી જતી તેમાં ભર લેવામાં શું વાંધો?
ભાઈ, આમાં
બીજી કોથળી હોય તો કંઈક ભરવાનું થાય.
તારે કોથળી ઘટે તો એ મને કહેજે.
નહીં, જબલા વાપરવાનું નહીં, પ્રદૂષણ થાય, ગાયું ખાય, મૂંગું માલ ખાય.
આ જો આ જો,
હાલો, તમારે લોટ દરાઈ ગયો, જલ્દી.
શાંતિ રાખો, હજી દરાય હો.
એ વાગશે નહીં સીટી. બસ હવે એની કેપેસિટી પૂરી થઈ ગઈ. હવે એ રજા માગે છે કે હવે તમે જો રજા દો તો મહેરબાની.
હવે મારી કુળદેવીને હું પૈકે લાગુ ને એ પહેલા તને પૈકે લાગતો જાય.
કા બસ કંટાળી ગયા? 20 વર્ષમાં કંટાળી ગયા? હજી તો આપણે 100 વર્ષ રહેવાનું, તમને ખબર?
પણ આ ઘઉં ક્યાં આમાંથી? નક્કી જ થાય સાયા માગશે.
હા, કંઈક તો છે કા દયા, કુછ તો ગડબડ હે.
હમ કુછ તો અને પીન કાઢી, એમાં અર્થિંગ આવે હે.
નહીં તો લઈ લ્યો, કામ તમારું છે. દહીણા દરદ હું તમને ફોન કરું ત્યાંથી કે હાલો દહીણું દરાઈ ગયું, ચાપ બંધ કરી, પિન કાઢી જાઓ.
હવે આ દહીંનું કેમાં કાઢવાનું?
આપણા ઘરમાં ડબ્બો છે, એને મેનેજમેન્ટ કહેવાય.
એ મારે લેવાનું.
મેનેજમેન્ટ એને કહેવાય. દહીણા દરો તો કામ પૂરું કરો. આ દહીણા દરાતા હોય તો મારે કેટલા કામ થઈ ગયા હોય, મારે બધાય કામ ભેગા થાય. હું બપોરે ઘંટી ચાલુ કરું ને તો રસોઈ થઈને દહીણાય દરાય.
હે
અત્યારમાં ચાલુ કરીએ ને તો ઘરના વાસી કામ થઈને દહીણા દરાય. કઈ દહીણા દરાતા હોય ને મોરલો થઈને માથે બેહવાનું ન હોય. હવે તમારે જેવું કોણ થાય? લાવો ડબ્બો લઈ આવી દઉં, નહીંતર લોટ ક્યાં ત્યાં ભરશો તમે? જોયું ને, ખબર પડે એક વખતે ઘરના પુરુષ કંઈક કામ કરે ને તો ખબર પડે કે કેમ કામ થાય ને કેમ નહીં. વાતું તો મફતની જ હોય, વાતું કરવામાં ક્યાં પૈસા બે? મેં આ કામ કર્યું, મેં ઓલું કામ કર્યું.
માણસો ઓલા શાક બનાવે એની રેસીપી આપે, એની રેસીપી આપી. આપણે શાક બનાવતા તો નથી આવડતું.
હા, વાતું કરતા આવડે, જે આવડે એની રેસીપી તમને આપે ને.
જ્યાં ઉપરથી જે ઉપરની જાળીની ઉપરનું હોય ને એ ફેંકી દેવાનું. જ્યાં આમ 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 ફેંકી દેવાનું.
હા, હવે આ ડબ્બામાં લોટ ભરું. બસ ટાઈમ જાય છે, મારે હજી ઘણા કામ પડ્યા.
પણ મને આમાંથી તો કાઢવા તો દે હંધું. આમાં નકર લોટ નીચે પડશે હંધું.
હા, તો એ સાફ કરવી પડશે. હાલો, હવે બે પાલીમાં તો તમે ભાવ કર્યા, મને ખોટી કરી.
માતાજી અંબે માં રક્ષા કરજે.
અત્યારમાં જ જો વિડીયો થઈ ગયો 20 મિનિટનો, વિડીયોને એન્ડ જ કરવાનો છે. હાલો,
હાલો જો આને હે ને
ઘંટીમાંથી બહાર લઈ લેવાનું છે, પછી હળવેથી એ લોટને બહાર લઈને પછી એ ઈંડોરાની ઉપરથી જ લ્યો પગલું ચણ્યું, હજી મેં કાલ ધોયું.
પછી આ ડબ્બા
જો જો જો,
ડબ્બાને આમ નાખી દેવાનું ડબ્બામાં.
ડબ્બાને નહીં લોટને.
પછી આને આમ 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 ખખડવાનું એટલે હંધું ખડી જાય. લોટ આપણો જીરી કઈ રહી નહીં આમાં.
હા, બધો લોટ આપણે. હા, તો આ રીતે તમે ઘઉંનો લોટ દરીને તૈયાર કરશો તો સરસ એવી કૂણી માખણ જેવી રોટલી બનીને તૈયાર થાય.
રોટલી બનાવવા વાળી સારી હોય તો.
છે ને, આજ તો હાવ આમ વિચાર્યું ન હોય એવા ઘાએ ઘા વાત પકડી લે છે.
હું કેવો તમે બાટલો ભરી આવ્યા, જઈએ મૂકું તો એ દૂધ ઉભરાઈ જાય.
એ બાટલા ઉપર યાદ આવ્યું, આપણો બાટલો હવે આજકાલમાં જવો જોઈએ સાહેબ. આજ વખતે 3 મહિના થઈ બાટલો તો છે મને ખબર છે, પણ આજ વખતે 3 મહિના થઈ ગયા અને ઓલી નીચે છે ને મૈસ થાય, છેલ્લે બાટલો જવાનો થાય ને
આવી ગયો બાટલો, મેં લખાવી લીધો, આવી ગયો. એ રાજી થવા જેવું છે ને, 3 મહિના બાટલો આવેલો હતો.
તોય ખાલી નથી થયો હજી. હજી મને એમ છે કે 4-5 દી હાલશે. જવું જી, ઘરની બાઈ હારી હોય ને તો 3-3 મહિના બાટલા હાલે, નહીંતર મહિને નથી ટકતો.
હવે પાણી ગરમ કરીએ તો બાટલો ધીમો કરો. બાટલો ને ગેસ.
આપણે એના હાટુ આપણે ઇલેક્ટ્રિક કેટલી રાખી ને એમાં પાણી ગરમ કરવાની લીધી તો ખરી. નાવામાં તો આપણે ધારા હાટું એક હાટું જ પાણી ગરમ કરવાનું હોય, મારે સાહેબને ગરમ પાણી ન જોઈએ.
ઉનાળામાં 1600 રૂપિયા બિલ આવે. અરે 1600 રૂપિયા બિલ.
તો બિલ આવે તો એટલું બિલ આવે એટલે થાય તો ખરી ને, બરાબર ને? તો સારું હાલો, જો આ દિવસની શરૂઆત કેવી સરસ થઈ હતી. મને એમ હતું કે થોડોક એવો વિડીયો તમારી હારે શેર કરી, પણ અત્યારમાં જ મારે વિડીયોને એન્ડ કરવાનો છે. 20 મિનિટનો વિડીયો થઈ ગયો છે, તો હવે વધારે આપણે કંઈ આગળ કન્ટિન્યુ કરવું નથી. રોજ તો તમારી હારે ઘરના કામ, રેસીપી, રસોઈ, જમવાનું બધું શેર કરીએ. આજ થોડોક સાહેબના કામ શેર કર્યા કે સાહેબ કેટલી મદદ કરે ને કેટલી નહીં. આ તો હસી મજાક થાય, મસ્તી થાય, પણ ખરેખર ઘણા કામમાં મને સાહેબ મદદ કરે છે. પણ ત્યારે મારી પાસે વિડીયો શૂટ કરવાનો કે એવો ટાઈમ ન હોય, અને ઘણી વખત સાહેબ ના પાડે કે નહીં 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 નહીં, મારો વિડીયો ન બનાવતી, એટલે એનો વિડીયો ન બનાવીએ આપણે. પણ હવે સાહેબે ખુલ્લી આપને છૂટને પરવાનગી આપી છે કે હું ઘરના કંઈ કામ કરતો હોય ને તો તારે વિડીયો બનાવીને શેર કરવા.
એવા દે છે ફેંકમ ફેંકી કરીમાં હવાના પોરમાં.
તમે કામ ગણાવ્યા ને એ કામ તો તમે કરશો ત્યારે હું વિડીયો બનાવીશ જ.
હવે આ અડધી રકેબી ચા હાટુથી એટલું ગધા મજૂરી કરવી કે તાર દલાભાઈની ચા પી આવી હારી.
તો જાવ ને, અત્યારમાં આવી ગયા છે.
હવે હું એટલું કામ કરી લીધું, હવે તો એક રકેબી ચા પીવડાવી દે, કાલ સવારથી ત્યાંથી પીતો જાય.
હવે કાંઠે પૂગી શું કહું કા?
હા,
કાંઈ વાંધો નહીં, સારું હાલો. ક્યાંક તો મને તમારી દુખતી રગ મળી કે ક્યાં તમે તમારી દુખતી રગ છે. અમારા સાહેબની કમજોરી છે ચા, કોઈને કહેવાય નહીં, પણ તમને બધાને કહી દીધું એટલે તમે કોઈને કહેતા નહીં હો.
હંધાઈ કાજુ બદામ ખાતા હોય, ઢેફલિયું ખાતા હોય, મારો કોઈ દી જીવ ન બગડે. મને એક તો જો ચા પીતા હોય, ચાની સલાહ ન કરે ને તો આપણો મગજ હટે, ને માવો ખાતા હોય, માવાનો સલાહ ન કરે એટલે આપણો મગજ હોય.
તો તકલીફ થાય. હા, ભલે બે દાણા જ આપે પણ પ્રસાદી દેવાની,
હા, ખાલી એમને આમ આમ કરે ને ભલે આપણે લઈએ નહીં.
પણ એમ થાય કે આપને હવે સલાહ કરી નહીં.
હા, માવા દેવની સલાહ કરી
હા, ખાવા ન દે તો કંઈ નહીં, પણ માવા વગર ન હાલે. તો આવા છે અમારા સાહેબ. તો શું કેવું છે તમારે બધાનું જરૂરથી કમેન્ટમાં કહેજો.
ને અત્યારે હોપારી પણ છે ને કાજુ બદામના ભાવે થઈ ગઈ.
અને તોય ખાવી છે, મૂકવી નથી.
ના ખાઈએ છે ને, જો કાજુ બદામ ખાવ કે હોપારી ખાવ બરોબર હે, તાકાત એવી જ આવે.
કાજુ બદામ ખાવ ને તમારી આ બાયડી છોકરા ખાય, અમારે હું તમારા ભેગા માવા ખાવા?
આ અડધો અડધો કિલો લેવું પૈરા લે એમને.
તમે ન ખાવ તો અમારાથી ખવાય?
શું અમે તો હોપારી ખાઈએ, તું ખાય ને
હા, તો એ જ નથી ખવાતું. તમે કાજુ બદામ ખાવ તો અમે તમારા ભેગા બેહીને ખાઈએ.
તો હોપારી ખાતી જાવ, કાજુ બદામ ખાતો જાવ.
ના રે ના, તમે ખાવ, તમને મુબારક તમારી હોપારી, અમારે નથી ખાવી.
મને તો બહુ કોશિશ કરી માવા મુકાવાની, પણ મેં અમુકની સલાહ કરતો હો. મેં કીધું હાલે માવો ખા થોડોક માવો ખા.
આ મૂકે, આ નો ઈ નો મૂકે, વાત થઈ ગઈ પૂરી. આટલા વર્ષના બંધાણી હોય નો મૂકે, એક હવે આદત પડી ગઈ હોય. એ ગરમ ગરમ લોટ છે, ડબ્બો બંધ કરો માં આગળ.
હવે આને ક્યાં મૂકવાનું?
ભગવાન, તમે હવે મહેરબાની કરીને હું તમને આજ છે ને બે હાથ ને ત્રીજું માથું જોડું, કોઈ દી કોઈ કામમાં મને મદદ ન કરતા, મહેરબાની.
હા, આશીર્વાદ.
બસ.
જો આમ જો ને, આમ કપડાને હંધું ભરાઈ દીધું. તારે કપડાં ધોવાના
આમ આમ મોઢું તો તમારું જો લોટ વાળું ભર્યું નાકે ને બધે.
છે. પાવડર ન હોય, લોટ જ હોય. આ રસોડામાં મૂકવાનું, પછી આ દરાઈ જાય પછી રસોડામાં મૂકી દેવાનું. પછી ઘરવાળીને એમ થાય કે કૂણી માખણ જેવી રોટલી બનાવી તો કૂણી માખણ જેવી, નકર સોડિયા તો છે જ. કેવો લોટ દઈલો તો
બસ થઈ ગયું.
નહીં, આમ રોટલી બની જાય ને તમે રોટલી બને ને તો એ મારો વારો ચડશે હો.
એ તો રોટલી બનાવો પછી ખબર પડે તમે કેવો લોટ દઈ.
કેવો લોટ દોર્યો તો રોટલી હંધી બળી ગઈ.
એ તો એ બપોરે ખબર પડશે. જોયું ને, આજ ખરેખર સાહેબ અલગ જ મૂડમાં છે અને આ દિલ ખોલીને છે ને તમારી હારે બધી વસ્તુ શેર કરી છે. કોઈ પણ વસ્તુ કંઈ ઓલી નથી કે દેખાવો છે કે કંઈ.
હોમ ગ્રાઉન્ડ છે એના. કપિલની ઘેરે જાય તો તે દી કાંઈ ન બોલાય, એનું હોમ ગ્રાઉન્ડ છે, તો આપણું કાંઈ ન આવે.
ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં આવી ગયા લે. હમણાં તો અભણ કહેતા હતા, આ આટલા બધા ભણેલા ક્યાંથી થઈ ગયા?
આપણે
મને વિડીયો બંધ કરવાનું મન નથી થતું.
હું તો બાવા હિન્દી બોલી શકું, બાવા હિન્દી, ઇંગ્લિશ હંધુય.
આજ ભલે અડધી કલાકનો વિડીયો શેર થઈ જાય. બોલો બોલો, બધાયને મજા આવે સાહેબ બોલે એટલે. બોલો, સાહેબ બોલે ત્યાં પાણા પડે.
હવે આમાંથી લોટ છૂટ્યો એ ક્યાં રાખવાનો?
એને સાફ કરવાની હોય. બે પાલી લોટ થઈ જાય આપણે.
મારો રામ જાણે. હવે દર નાખજો, મારેથી કાંઈ કામ ન થાય આ.
તો હું કામે દીધા. તો હવે ઘઉં કાઢશો તો દરા હે ને, બે પાલી ઘઉં કાઢી નાઈ લેવા, ખબર ન પડી.
મને પહેલાં ચોખવટ કરાવી નાખજો.
ઘરના કામ કરવા, ઘર મેનેજ કરવું જેટલું દેખાય ને એટલું હેલું નથી સાહેબ. વાતું કરવી હેલી છે કે તમે ઘેરે શું કરો છો? અમે તો દુકાને કેટલા કામ કરતા હોય, તમારે ઘેર શું કામ હોય ખબર પડી?
હવે હાથ પગ મોઢું ધોઈ લો.
બસ લોટમાંથી. નહીં નહીં, લોટમાંથી ખબર પડી ગઈ કે કેટલો લોટ જોઈએ, કેટલા ઘઉં દરવા જોઈએ, ખબર પડી ગઈ?
કેમાંથી? એ તો અમને હવે આદત પડશે તો હું હંધી ખબર પડી જાય કે
કેદી આદત? 20 વર્ષમાં તો આદત ન પડી.
આજથી ચાલુ કર્યું ને,
એટલે આજથી મારે ફરક મને.
આજથી ચાલુ કર્યું ને,
હા તો
આજથી ચાલુ કર્યું ને, હવે અનુભવ થતો જાય ધીમે ધીમે.
હમ
20 વર્ષમાં મેં પહેલી ફેરી દઈ ના દઈ રહ્યા, એમાંય તું રાયડું પાડે તો હવે આનાથી નફરત થાય કે નહીં મને?
હમ હમ તો અમે તો જન્માન્યાથી આ બધા કામ કરતા આવીશું ને.
પણ તમારું કામ જ આ હે, અમારું કામ છે.
હા તો ખબર પડી કે અમે ઘેરે શું કામ કરીએ?
શું કરો? મોબાઈલમાં ગેમ રમતા હોય.
અરે તમારે મોબાઈલમાં કેમ હું રમ્યો છે ને જવું તો સારું. હાલો, તમારે બધાને શું કહેવાનું છે?
પછી આ દહીંના દહીંના દળીને પછી હે
હજી આ વિડીયો એન્ડ નથી કરવા દેતા. આજ તો જો અત્યારે માન્ય કામ ઉપાડ્યું. હા,
દહીંના દળીને પછી મોઢું ધોઈ લેવાનું.
અવેડામાં ધોવા જવે. આપણે ગામના ઓવેડો ભર્યો હોય તો જાવ સેવા.
ગામમાં ક્યાં પોણે કાઢી
હા વાહ, ચાર ચોકે છે. હા, તો એમાં કહેજો એમ કે મારે મોઢું ધોવું, પાણી ભરી દો. ગેંડીએ શું ધોવે? સારું હાલો, તો કંઈક આવી હતી સાહેબની વાતો અને થોડીક અમારી નાનકડી એવી નોકઝોક. આમાં થોડુંક હસી મજાક હતી. અમુક અમુક મારી જે વાત હતી સાચી હતી ને સાહેબે જેટલી વાત કરી ને એ બધી ખોટી હતી.
ખોટી હતી. હવે મારે છે ને હંધું પ્રૂફ કરવું, હંધું.
બસ આ પ્લેટફોર્મ ઉપર જ પ્રૂફ કરવાનું. તમને વિડીયો શૂટ કરતા આવડે, એડિટિંગ હું કરી દઈ. તમે તમારે શરૂઆત કરજો, એન્ડ કરજો. એડિટિંગ કરવાના હું કઈ પૈસા નહીં લઉં, કઈ નહીં કહું.
મારી
તમે મારી ભૂલ હોય, મારો વાંક હોય નહીં, તમે પ્રૂફ કરીને બતાવો. એક દી દુકાન બંધ રાખો, આપણે ઘેરે રહીએ.
આ લેપકીનથી થોડું મોઢું ધોઈ નાખવાનું.
જો વાંકમાં આવે એટલે કેવી વાત ફેરવી નાખે, કેમ કે એ એનો વાંક હોય એટલે.
ભલે આપણે મજાક કરતા હોય પણ બૈરા જેટલું કામ કરે ને એટલું આપણે ન કરી શકીએ.
બરાબર. બસ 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 બસ, માખણ નથી મારવું, રેવા દો. હું આગળ હવે ચા બનાવીને તમને આપું એટલે ચા પી લ્યો. મારે હજી ચા નાસ્તો કરવાનો છે. સવાર સવારમાં રામાયણ ઉપાડી છે, આજુબાજુ હવારા સાંભળશે ને તોય કહે કે અટાણમાં હું આ બે મણાઈ ધબધબાટી ઉપાડી. પણ કંઈ વાંધો નહીં, સારું હાલો. જીવન છે, સંસાર છે, તો હાયલા રાખે. અને પતિ પત્નીમાં તો આવી નાની મોટી નોકઝોક થયા કરતી હોય કે આને જ સંસાર કહેવાય. બાતતા બાતતા 20 વર્ષ નીકળી ગયા અને ભગવાનને કે હજી
બાતતા બાતતા તારે હો, મારા સાંભળતા સાંભળતા
હા 20-25 વર્ષ વયા જાય એટલે પાર ઉતરી જાય, પછી કંઈ વાંધો નથી. બરાબર રેડે.
થાકી ગયો,
સારું હાલો, હવે તો હું વિડીયો શૂટ કરીને થાકી ગઈ અને સાહેબ હારે લમણા જીક કરીને થાકી ગઈ. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો આયા જ રાખી દઈએ છીએ.
થાકી ગયો, હું થાકી ગયો, થાકી ગયો, થાકી ગયો, પણ દઈને નહીં.
આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કોમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય અંબે માં, જય ભોલેનાથ, જય ગિરનારી.